સાહેબ, ચિત્તોડથી પટાણી મનજી કરશન બોલું છું. આજે છેલ્લા 3 દિવસથી અમારા બોરની પટ્ટીઓ અથવા આજે એક ઘંટું નીકળી ગયું અને આજે એક પંખો એક ભાઈનો ઉપડી ગયો છે ચિત્તોડથી વાડી વિસ્તારમાંથી. અને છેલ્લા આ 4-5થી અવારનવાર પટ્ટીઓ કપાય છે, એની કોઈ એ લોકોએ ફરિયાદ કરી નથી. હવે આજે તમારો કાર્યક્રમ હતો, એ લોકો આવ્યા નહીં, કાલે ફરિયાદ કરવા માટે આવશે સાહેબ.
પ્રભુલાલ મહાદેવ મહેતા બોલી રહ્યો છું. અમારું ગામ 6000ની વસ્તી ધરાવતું ગામ છે. આજુબાજુના 20 ગામો ગામના આધારે છે. તો આ ગામમાં દિવસના 2 વખત અને રાત્રે 2-3 વખત પોલીસ ખાતું આંટા મારે તો અમારે ત્યાં કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને એટલી અમારી અરજ છે.
પેન્ડિંગ અરજી હોય, કોઈ ફરિયાદ બાબતે હોય તો રજૂઆત કરવી.
નમસ્કાર સાહેબ, હું સમર ટ્રસ્ટમાંથી આવું છું અને અમારા વિસ્તારની અંદર મેં પહેલાં કીધું હતું અને અત્યારે કહું છું, એ વિસ્તારની અંદર સાંજના દેશી દારૂ અને અવારનવાર લેવા આવતા હોય છે, દાદાગીરી કરતા હોય છે. તમને હું નામ આપીશ, એટલે મહેરબાની કરીને સાહેબ એ વિસ્તારની અંદર આપ સૌને કહું છું કે દેશી દારૂનું પ્રમાણ અત્યારે પણ સાંજના ટાઈમે પણ સમર ટ્રસ્ટ વિસ્તાર કહેવાય, માતાજી ચામુંડા રહે એની સામે અમારો કેમ્પસ છે, જે સાહેબ આપશે પણ આવી ગયા છો. તો અત્યારે પણ સાંજના ટાઈમે અમારા છોકરા હોસ્ટેલ આવતા હોય, અવારનવાર ઘણા બનાવ બનતા હોય છે. તો એ બાજુ વિસ્તારમાં સાહેબ થોડું અમારા પર ધ્યાન રાખીને સાહેબ એટલું કરો.
કોઈ પણ કામગીરીને લગતા હોય, તમારી કોઈ પેન્ડિંગ અરજી હોય, કોઈ તમારે અસામાજિક તત્વ કોઈ હેરાન કરતું હોય, કોઈ તમારા જમીનના શેઢાના કોઈ પણ રીતે નીડર રજૂઆત જાહેર મંચ ઉપર આપ સીધા એસપી સાહેબને કરી શકો છો અને સાહેબ અમને આ બાબતે પૂરતી સૂચના આપશે.
વિસ્તારના જે આપણે આજે સંવાદનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે, એમાં પધારેલ વિસ્તારના તમામ ગામડાઓના સરપંચ, વિવિધ સમાજના આગેવાનો તથા તમામ નાગરિકો જે અહીંયા કાર્યક્રમમાં ઉપસ્થિત છે અને ડીવાયએસપી ભચાઉ અને પીઆઈ ગાગોદર અને ગાગોદર પોલીસ સ્ટેશનની આખી ટીમ જે અહીંયા હાજર છે. સૌથી પહેલાં તો જે બધા અહીંયા આવ્યા છે એમને પોલીસ તરફથી ખૂબ ખૂબ અભિનંદન કે આપ બધા આજના કાર્યક્રમમાં જોડાયા અને અલગ અલગ લોકો તરફથી જે અલગ અલગ રજૂઆતો આવી છે, ચોરી બાબતની હોય કે દારૂ બાબતની હોય, એ બધી રજૂઆતો પર જે આપની રજૂઆત છે એમાં આગળમાં એમાં કામગીરી કરવામાં આવશે. ખાસ કરીને જ્યારે અહીંયા આપણે મળી રહ્યા છે બધા અમુક અમુક જે ફેસ છે, ફેમિલિયર ફેસ છે, ઓળખીતા છે. ગયા વર્ષે પણ આ જગ્યાએ જ મિટિંગ રાખવામાં આવેલી હતી અને ત્યારે ઘણા બધા લોકો અહીંયા હાજર પણ હતા અને અલગ અલગ રજૂઆતો પણ થઈ હતી. અને ખાસ કરીને જે એક મુખ્ય રજૂઆત હતી, જેમાં ગાગોદર પોલીસ સ્ટેશનની નવી બિલ્ડિંગ બાબતમાં, અને એમાં કારણ કે અત્યારે જે પોલીસ સ્ટેશન ચાલી રહ્યો છે એ પશુ ચિકિત્સાલયની બિલ્ડિંગ છે અને પોલીસ સ્ટેશનની પોતાની કોઈ જગ્યા નહીં હતી અને બિલ્ડિંગ નહીં હતી, પણ બધા વિસ્તારના લોકોના સહયોગથી અને અલગ અલગ સમાજના સહયોગથી ગાગોદર પોલીસ સ્ટેશનની નવી જગ્યા પણ થઈ ગઈ અને નવી બિલ્ડિંગ પણ થઈ ગઈ અને ટૂંક સમયમાં એની ઓપનિંગ પણ કરવામાં આવશે. અને આ જે બધું આટલા ઝડપ સમયમાં થયો છે એ વિસ્તારના લોકોના દ્વારા જ થયો છે, કારણ કે આ એક એવી પોલીસ સ્ટેશનની બિલ્ડિંગ છે જે લોકફાળાથી બનાવેલી છે અને એમાં તમામ વિસ્તારના લોકોના સહયોગથી બનાવેલી છે. એટલે અમારા પોલીસ તરફથી આપ બધાને ખૂબ ખૂબ અભિનંદન અને આ બધા અભિનંદનના પાત્ર છો, કારણ કે આખા જિલ્લામાં ગાગોદર પોલીસ સ્ટેશન જ એવું છે જ્યાં લોકફાળાથી આખું પોલીસ સ્ટેશન નવું બન્યું છે અને એ પણ ટૂંક સમયમાં લગભગ 6 મહિનાના ટાઈમમાં બિલ્ડિંગ પૂરો પણ થઈ ગયો અને કમ્પ્લીટ છે. જનવરીમાં એનું શિલાન્યાસ કરવામાં આવ્યો હતો, ખાતમુહૂર્ત, અને લગભગ 6 મહિનામાં કમ્પ્લીટ થઈ ગયો છે. હવે થોડાક સમયમાં એનું ઓપનિંગ પણ થઈ જશે. એટલે અમુક અમુક પ્રશ્નો તો એમ ઓલરેડી એના લીધે પૂરા પણ થઈ જશે અને ભવિષ્યમાં પણ અલગ અલગ વિસ્તારોમાં અલગ અલગ જગ્યાએ જે પોલીસની હાજરી બાબતના પ્રશ્નો છે એમાં પણ અમારા દ્વારા જેટલું શક્ય બને એ પણ કાર્યવાહી કરવામાં આવશે. સ્ટાફ બાબતમાં હોય કે અધિકારી બાબતમાં હોય કે ઓવરઓલ પોલીસની કામગીરી લગતમાં હોય, બધા બાબતોમાં સમયાંતરે એમાં કામગીરીમાં સુધાર બાબતમાં ચર્ચા ચાલતી હોય છે. કામગીરી કઈ રીતે સુધરી શકે એ બાબતમાં પણ વિચારતા હોઈએ છીએ. એટલે આવનારા સમયમાં પણ એ રીતની કામગીરી પોલીસ દ્વારા કરવામાં આવશે અને સતત જે રીતનો પ્રયાસ રહે છે, જે કોઈ લોકોના નાના મોટા પ્રશ્નો હોય, નાના મોટા પ્રશ્નોને સમયસર નિરાકરણ આવે અને જેટલી અગવડતા કમ થાય એ પ્રમાણે પોલીસ દ્વારા કામગીરી થાય એ જ લક્ષ્ય સાથે અમે કામ કરીએ છીએ. બાકી ક્યારે પણ કોઈના પ્રશ્નો હોય, ભલે અગર કોઈ પ્રશ્નો આજની ફોરમમાં કોઈ રજૂ નહીં કર્યા હોય, police station, DYSP office, SP office, બધી જગ્યાએ કોઈના કોઈ પ્રશ્નો હોય તો એની રજૂઆત થઈ શકે અને એ પ્રમાણે કાર્યવાહી પણ કરવામાં આવશે. આજે આ બધા અહીંયા પધાર્યા છો મોટી સંખ્યામાં અને એમાં પણ ગામડાઓથી જે લોકો આવ્યા છે એનો બધાને ખૂબ ખૂબ અભિનંદન, ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.